નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સાવરકુંડલામાં તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે ટાઉન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. સાવરકુંડલામાં ગણેશ મહોત્સવ અને ઈદે મિલાદના તહેવારોને લઈને શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહે તે માટે સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની એક મહત્વની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ટાઉન પીઆઈ અને ડીવાયએસપીની અધ્યક્ષતામાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, વેપારીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં તમામ ઉપસ્થિતોએ આગામી તહેવારો શાંતિપૂર્ણ અને ભાઈચારાના માહોલમાં ઉજવવામાં આવશે તેની બાહેંધરી આપી હતી. પોલીસ તંત્ર દ્વારા તમામ જરૂરી બંદોબસ્ત ગોઠવવામાં આવશે અને કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે પૂરતી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવશે. આ બેઠકમાં ઉપસ્થિત તમામ આગેવાનોએ સમાજના તમામ લોકોને અપીલ કરી કે તેઓ આ તહેવારોને ભાઈચારા અને એકતાના પ્રતીક તરીકે ઉજવે અને કોઈ પણ પ્રકારની અફવાઓ પર ધ્યાન ન આપે. પોલીસ તંત્ર આ તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સતત પ્રયત્નશીલ રહેશે અને કોઈ પણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. Reporter Nikunj Mehta, City Crime News, Savarkundla.
આજરોજ સાવરકુંડલા ટાઉનના શાંતિ સમિતિના નગરજનો, યુવાનો સાથે ગણપતિ સ્થાપન, વિસર્જન અને ઈદે મિલાદના તહેવાર અનુસંધાને આજે મિટિંગ લેવામાં આવી. તેમાં બંને સમાજના આગેવાનોએ અમને ખાતરી આપી છે કે અમારા બંને તહેવારો શાંતિપૂર્ણ વાતાવરણમાં, કોઈ પણ જાતના કલેશ વગર અને કોમી એખલાસભર્યા વાતાવરણમાં પૂર્ણ થશે. અત્યારે સમગ્ર જિલ્લામાં દરેક જગ્યાએ શાંતિ સમિતિની બેઠક થઈ ગઈ છે અને સમગ્ર જિલ્લામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયેલ છે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં બંને તહેવારો ઉજવાય એ અંગે સુંદર આયોજન પોલીસ બંદોબસ્તનું થયેલ છે.